ખેડૂતના પ્રશ્ન આવતા હોય તે પ્રશ્નને વાસા આપવા માટે રાજુભાઈ પોતે કોઈ પણ અધિકારી હોય, કલેક્ટર હોય, મામલતદાર હોય, ટીડીઓ હોય કે પછી પોલીસ સ્ટેશન હોય કે જીએપી હોય, ખરે પગે રાજુભાઈ ખેડૂતોનું કામ કરે છે અને કરવાના છે.
ઓલો આખો દી ગાંડા ઘોડે રખડતો અને મીટિંગમાં આવ્યો આમ જો. ઘણા હીરા બાંધ્યા હોય ઓલું બાંધ્યું.
અને આવતા દિવસની અંદર સત્યાવીસમાં એક ફેલ ધારાસભ્ય એને બનાવી જુઓ, જો કામ ન કરે તો પછી ફેર ન છૂટાવતા પાંચ વર્ષ કમસે કમ એને તક આપો, એક એક તક, એક મોકો. એટલે કેજરીવાલ.
બાકા નથી પણ છે, ઓલા પણ છે.
પટેલભાઈએ ખૂબ સરસ વાત કરી. આ માઇકમાં બોલું ને એ હેલું નથી, પણ આવડે જાય તો આવડે જાય, ફાવી જાય. આવતા કીધું કે ગરબી મંડળવાળા, રામા મંડળવાળા ઘડે હુંવાણ કરો ને તો માણા આવી જાય. ભાઈ કે એ ગરબી મંડળ હોય ને આ પડે નોખું છે ને એ પડે નોખું, આમાં નો મજા આવે. એટલે હવે આપણે ટૂંક સમયમાં આપણા મહેમાનો પધારી રહ્યા છે. શિવાભાઈ થાનગઢના પ્રમુખ, આ સ્ટેજ ઉપર આવો.
બરકે જાઓ, સ્ટેજ ઉપર જાઓ, બરકે જો ગામના પેલા બેહારવાના.
પંચાલભાઈ બેબી આવો. શિવાભાઈ આ આવો એટલે ઢોકળવા ગામને ખબર પડે વિસ્તારને કે થાનમાં બધા સંગઠન છે.
મહેમાન ડાયરાને વિનંતી, આ સરસ મજાનું સ્ટેજ માતાજીના સાનિધ્યમાં છે ને આવો બેસવાનો મોકો ઝડપી લેવાય.
જાઓ જાઓ ના.
તો પધારો દેવકરણભાઈ, જે નામ આપ્યું સૂચન કર્યું, પધારો.
હા, ઉભો રહેવાનો હે ને. હા.
આવો મોટા ભાઈ, તમારી રિસ્પેક્ટ આપે છે દેવગણભાઈ.
આ અમારે શહેર પ્રમુખ અને થાન તાલુકાના બે પ્રમુખ એકદમ જોરદાર તાલીથી બતાવો. એ થાનથી આયા, આપણને મદદ કરવા આયા. અમારે જયંતિભાઈ ફરાલિયા ચોટલા તાલુકાના મહામંત્રી છે, એમને જોરદાર તાલી બતાવો. અજીતભાઈ ખોરાણા ક્યાં ગયા? અજીતભાઈ, અજીતભાઈ નનકાવા ક્યાં ગયા? અમારા જયસુખભાઈ હારેના યુવા પ્રમુખ છે. અમારી પાસે ટીમ ઘણી છે, સવી નાના માણસો, પણ અમારા વિચારો છે ને એ બધા આભને ફાડી નાખે ને એવા છે. લાગે નાના માણસો પણ અમારા વિચારો અને અમારી પાસે સત્ય છે એના ઉપર અમારું હાલે. હવે હું અમારે જયંતિભાઈને જ વિનંતી કરું ઘડે. જયંતિભાઈ,
રસોઈની બાકી છે. આ બે આ ઊભા, એક બારી રસોઈ ખોલી, બે ને એક બાર દિવાલ ઊભા ઈ બાર છે. હમ ઊભા.
સાદામાં જ હોય.
હવે આપણે મહેમાનો થોડે જ વારમાં પધારી રહ્યા છે, ત્યાં સુધીમાં આપણે આપણી વાતો ચાલુ રાખ્યું.
બાર પણ
હવે બધાને નમ્ર વિનંતી કરું કે અહીંયા નંબર આપેલો છે, એની ઉપર એક મિસ કોલ મારો. એની ઉપર મિસ કોલ મારો એટલે દિલ્હીમાં આખું રજીસ્ટ્રેશન થાય. ઈસુદાનભાઈ ગઢવી, ગોપાલભાઈ ઇટાલિયાને ખબર પડે કે આ ગુજરાતની અંદર અને એમાં ચોટીલા વિધાનસભા ઢોકળવા જિલ્લા પંચાયત સીટ ઉપર અત્યારે ભેગા થયા હોય ત્યારે અમને આટલું જાહેર સમર્થન મળે છે એવું ગોપાલભાઈ ઇટાલિયા અને ઈસુદાનભાઈને ખબર પડે. તમે એક મિસ કોલ મારો તો આ નંબર આપેલો છે, એમાં બેયનો તમને ફોન આવશે, ઈસુદાનભાઈનો ફોન આવશે અને ગોપાલભાઈનો ફોન આવશે. એટલે તમે આમાં કેટલા ખેડૂતોએ સમર્થન કર્યું છે, કેટલા આપણે હારે છે અને એમના શું પ્રશ્ન છે ને એ તમે એક મિસ કોલ મારો ને તમને આખો આઈડિયા આવી જશે. એટલે બેઠા બેઠા મિસ કોલ મારો, બધાના મોબાઈલ કાઢો,
હમ
એક દી એ જ લઈ ગયા આમ જ બધું. અને ફોન કરાયો ને બધું ઓલા રજીસ્ટર નંબર ને બધું.
ખાલી મોબાઈલ કાઢે ને આ નંબર પાછળ આપેલા છે ને એનું તમે ખાલી એક મિસ કોલ મારો એટલે તમને તરત રિંગ કપાઈ જાય છે, પછી સામેથી ફોન આવશે, એ તમારે સાંભળવાનું છે, તમને કહે છે કે નંબર બોલું
બોલો ને.
પંચાણું બાર પંચાણું બાર જીરો ચાલીસ ચાલીસ ચાર.
જો આ ગયો. છેલ્લી છેલ્લી છે. એ મારા વાત પહોંચાડી દીધો લાઈટ પાછું.
રિંગ કપાઈ જાય તરત મહિનો પછી સામે જ આવશે. આ રેકોર્ડ મેકેલું હોય તરત પછી આવે.
ને ખબર પડે.
બધાને એક હારે આવી જાય,
કપાઈ ગયો.
આવી ગયો હોત તરત.
આવ્યો જોઈને.
હવે આવ્યો, હવે ઉપાડ્યો.
ઉપર અવાજ ઉતારો.
આપણી વચ્ચે
હાલો, બીજાનો તારે આવ્યો ચોપન વાળો કોણ આવે?
આપણી વચ્ચે અમારે મૈદળ ગામના વતની રાજાભાઈ એટલે દાનાભાઈ રાજપરા સાહેબ, જે એસટી નિગમમાં
હે
આખા ગુજરાતના નિગમના ચેરમેન હતા અને રિટાયર્ડ થઈને આપણી વચ્ચે આપને સમર્થન આપે છે. આપણે અમારી કાળે રાતનો હોકારો છે કે આવા આવા માણસોની અમારે જરૂર છે. એન્જિનિયર છે, જ્યાં જ્યાં રસ્તા બનતા હોય, જ્યાં જ્યાં સરકારી બિલ્ડિંગો બનતી હોય, એમાં સાહેબે આખી નોકરી પૂરી કરી અને પૂરેપૂરો અનુભવ છે. અને નોકરી પૂરી થઈ અને તરત અમે સાહેબનો સંપર્ક કર્યો કે સાહેબ, અમે તમારા જેવા માણસોની અમારે જરૂર છે. અમે માણસો છે બધા દેશી, પણ થોડોક તમે અમારી હારે જોડાઓ અને ગામડે ગામડે આવી અને લોકોને સમજાવો. આખી ટેકનિકલ ભાષા એમને જાણે છે. એવા આપણા રાજપરા સાહેબને વિનંતી કરું કે એમની વાણીનો લાભ આપશે રાજપરા સાહેબ.
વિધાનસભા સુધી પહોંચીશું. આમાં બધા સહમત છો, હા કે ના?